નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. તેલંગાણા ફેક્ટરી બ્લાસ્ટ, બળેલા મજૂરો સો મીટર દૂર જઈને પડ્યા, પહેલી સેલેરી ના લઈ શક્યા. અજય જસ્ટિન. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું, આવું દ્રશ્ય ક્યારેય નથી જોયું. સવારના સાડા નવ વાગ્યા હતા. કામ શરૂ થયાને અડધો કલાક થઈ ગયો હતો. પછી એક જોરદાર વિસ્ફોટ થયો. આખી ફેક્ટરી ધ્રુજી ગઈ. એક ક્ષણ માટે એવું લાગ્યું કે બોમ્બ પડ્યો છે અથવા ભૂકંપ આવ્યો છે. અમે ડરીને બહાર દોડી ગયા. જ્યારે અમે સામેથી ફેક્ટરીમાંથી ધુમાડો નીકળતો જોયો ત્યારે અમે ત્યાં દોડી ગયા. એ ખૂબ જ ભયાનક દ્રશ્ય હતું. લોકો ખરાબ રીતે દાઝ્યા હતા. તેમના શરીર પર કપડાં પણ નહોતા. તેમના આખા શરીર પર સફેદ પાવડર હતો. ત્રણ માળની ફેક્ટરી ધરાશાયી થઈ હતી. મેં મારા જીવનમાં પહેલીવાર આટલું ભયાનક દ્રશ્ય જોયું. બિહારના આરોના રહેવાસી ઘનશ્યામ તેલંગાણા ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટનો સાક્ષી છે. આ દુર્ઘટના ત્રીસ જૂનની સવારે સાંગારેડ્ડી જિલ્લાના પશુમિલરામ ઔદ્યોગિક વિસ્તારમાં થઈ હતી. આ સ્થળ રાજધાની હૈદરાબાદથી લગભગ પાંસઠ કિલોમીટર દૂર છે. ફાર્મા કંપની સિગાચી ઇન્ડસ્ટ્રીઝના પ્લાન્ટમાં વિસ્ફોટ થયો હતો. છત્રીસ લોકો માર્યા ગયા હતા. આ પ્લાન્ટમાં એક જ શિફ્ટમાં સો લોકો કામ કરતા હતા. આમાં સાઠ મજૂરો અને ચાલીસ અન્ય સ્ટાફનો સમાવેશ થાય છે. હાલમાં લગભગ પચાસ લોકો ગુમ છે, જેનો અર્થ એ છે કે મૃત્યુઆંક વધી શકે છે. મોટાભાગના કામદારો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા અને પશ્ચિમ બંગાળના છે. ભાસ્કર દુર્ઘટનાના બીજા દિવસે ફેક્ટરી સ્થળ પર પહોંચ્યો અને બહાર ગુમ થયેલા લોકોના પરિવારોને મળ્યા. ફેક્ટરીના તૂટેલા દરવાજા અને દિવાલની બહાર બેઠેલી સંગીતા દેવી કાટમાળના ઢગલા તરફ ધારીને જોઈ રહી હતી. હવામાં રસાયણોની ગંધ ફેલાઈ રહી છે, પણ સંગીતા તેના પર ધ્યાન આપી રહી નથી. એક દિવસ વીતી ગયો છે. તે તેના જમાઈની રાહ જોઈ રહી છે, પણ આ રાહ પૂરી થતી નથી. ત્રીસ જૂનની સવારે તેની દીકરીએ બાળકને જન્મ આપ્યો. તે જ સવારે તેના જમાઈ અને દીકરો ફેક્ટરીમાં કામ પર આવ્યા. દુર્ઘટનાના સમાચાર આવ્યા ત્યારે ઘરમાં બાળકના જન્મની ખુશી શરૂ પણ થઈ ન હતી. સંગીતા બોલવાનો પ્રયાસ કરે છે, પણ શબ્દો તેના ગળામાં અટવાઈ જાય છે. રડતા રડતા તે કહે છે, મારો દીકરો રાધેશ્યામ મને હજી જમાઈ હજુ મળ્યા નથી. હું સવારે ચાર વાગ્યાથી અહીં બેઠી છું. સાહેબ, તમે મને કહો કે મારે શું કરવું જોઈએ? મારી દીકરીએ હમણાં જ પ્રસૂતિ કરાવી છે અને તેનો પતિ અંદર ફસાયેલો છે. અત્યારે મારે મારી દીકરીની સંભાળ રાખવી જોઈએ અને હું અહીં બેઠી છું.
ફેક્ટરીની બહાર ભીડમાં ઊભેલી જ્યોત્સના તેના ઓગણીસ વર્ષના ભત્રીજા અજય મંડલની રાહ જોઈ રહી છે. અજય પહેલીવાર ઘરની બહાર નીકળ્યો હતો. તે કામ માટે જ્યોત્સના પાસે આવ્યો હતો. તે કહે છે, તેણે ગયા મહિનાની અગિયારમી તારીખે ફેક્ટરીમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. તે પેપર કટિંગનું કામ કરતો હતો. તે ત્રીસ જૂને સવારે સાડા સાત વાગે કામ પર ગયો હતો. મેં ફેક્ટરીમાં પ્રવેશતા પહેલા મારો મોબાઈલ ફોન સિક્યોરિટી પાસે જમા કરાવ્યો હતો. હવે ન તો તેના સમાચાર મળે છે કે ન તો તેનો મૃતદેહ. તેના સુપરવાઇઝરે મને કહ્યું કે તેનું નામ પટણચેરુ હોસ્પિટલની યાદીમાં છે. જ્યારે હું ત્યાં ગઈ ત્યારે મને તે મળ્યો નહીં, ન તો ઘાયલોમાં કે ન તો મૃતકોમાં. પ્રયાગરાજથી આવેલા રામતીર્થ તાજેતરમાં પિતા બન્યા. તેમના સાળા પ્રવીણ પણ એ જ કંપનીમાં બસ ચલાવે છે. પ્રવીણ કહે છે, દુર્ઘટનાની જાણ થતાં હું અહીં દોડીને આવ્યો હતો. હું ગઈકાલથી તેમને શોધી રહ્યો હતો. હું પણ હોસ્પિટલમાં ગયો હતો. ત્યાં એટલા બધા મૃતદેહો છે કે અમને અંદર જઈને તેમને જોવાની મંજૂરી નથી. અમને ક્યાંયથી મદદ મળી રહી નથી. બધા અમને એક જગ્યાએથી બીજી જગ્યાએ દોડાવી રહ્યા છે. હેલ્પ ડેસ્ક પણ નથી. પોલીસ કર્મીઓ મહિલાઓ અને પરિવારના સભ્યોને ધક્કા મારી રહ્યા છે. કંપનીએ અત્યાર સુધી કોઈ ધ્યાન આપ્યું નથી. રામતીર્થની બહેન રેખાનું દુઃખ ઊંધું વળું છે. તે તેના પિતરાઈ ભાઈ અને તેના સાચા ભાઈને શોધી રહી છે. રેખા કહે છે, અમને ત્રીસ જૂને બપોરે એક વાગ્યે દુર્ઘટનાની જાણ થઈ. ત્યારથી અમે અહીં છીએ. અમને અંદર જવાની મંજૂરી નથી. મારા ભાઈના કોઈ સમાચાર નથી. પત્નીના મૃતદેહની ખબર પડી, પરંતુ લાવવા માટે પૈસા નથી. મોઇનુદ્દીન ખાનની પત્ની રૂકસાના એક ફેક્ટરીમાં કામ કરતી હતી. તેનું દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું. મૃતદેહ તો મળી ગયો છે, પરંતુ મોઇનુદ્દીનની મુશ્કેલીનો અંત આવ્યો નથી. તે કહે છે કે મારી પત્નીનો મૃતદેહ પટણચેરુ હોસ્પિટલમાં છે. મારા ખિસ્સામાં એક પણ રૂપિયો નથી. સ્નેહા બે દિવસથી તેના ભાઈ જસ્ટિનને શોધી રહી છે. તે કહે છે, જસ્ટિન અઠ્યાવીસ જૂને ફેક્ટરીમાં જોડાયો હતો. તે ત્રીસ જૂને સવારે સાડા સાત વાગે કામ પર ગયો હતો. પછી તે ગુમ થઈ ગયો. મેં બે દિવસ સુધી બધે શોધ કરી. હોસ્પિટલમાં પણ તે મળ્યો નહીં. માતાનું બે વર્ષ પહેલા અવસાન થયું. ઘરે પિતા, હું, બહેન અને જસ્ટિન છે. જો અમે કોઈને જસ્ટિન વિશે પૂછીએ તો તેઓ અમને ભગાડી દે છે. મુખ્યમંત્રી આવ્યા અને ગયા, પરંતુ કંઈ થયું નહીં. મૃતદેહો એમ્બ્યુલન્સમાં લાવવામાં આવી રહ્યા છે, પરંતુ અમને તેમને જોવા પણ દેવામાં આવી રહ્યા નથી. જસ્ટિન બીજી બહેન શિલ્પા કહે છે કે દુર્ઘટનાની ચોવીસ કલાકથી વધુ સમય થઈ ગયો છે. બધા મૃતદેહો હજુ સુધી બહાર કાઢવામાં આવ્યા નથી. બચાવ ટીમ આરામથી ખાઈ પી રહી છે. અમારા પોતાના લોકો અંદર ફસાયેલા છે. કંપની અને અધિકારીઓ સત્ય છુપાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે ફક્ત એકસો ચુમ્મોતેર લોકો ફરજ પર હતા.
અહીં એક શિફ્ટમાં પાંચસો લોકો કામ કરે છે. અમે ગઈકાલથી ખોરાક અને પાણી વિના રસ્તાઓ પર છીએ. જવાબદાર લોકો નિશ્ચિત છે. અમને સરકારના પૈસા કે વળતર નથી જોઈતું. અમે અમારા લોકો પાછા ઈચ્છીએ છીએ. કંપનીને તાત્કાલિક જપ્ત કરવી જોઈએ. તે કામદારોના જીવન સાથે રમત રમી રહી હતી. તેની ડિઝાઇન એટલી ખરાબ હતી કે કોઈને ભાગવાનો મોકો નહીં મળ્યો. બિહારની રાજધાની પટનામાં રહેતી ચાંદનીના ભાઈ, બનેવી અને કાકા કાટમાળમાં દટાયા છે. ચાંદની કહે છે, ભાઈ અને બનેવી પેકિંગનું કામ કરતા હતા. બપોરે એક વાગ્યે મમ્મીએ ફોન કરીને કહ્યું કે ફેક્ટરીમાં આગ લાગી છે. જ્યારે હું ફેક્ટરીમાં દોડી ગઈ ત્યારે મમ્મી રડી રહી હતી. અત્યાર સુધી કોઈ કંઈ કહી રહ્યું નથી. પોલીસ પણ મદદ કરી રહી નથી. એવું લાગે છે કે અહીં ફક્ત તેલુગુ ભાષી લોકોના અવાજ સંભળાઈ રહ્યો છે. પટણાના રહેવાસી નરેન્દ્ર તિવારી આ ફેક્ટરીમાં કામ કરે છે. તે કહે છે, મારો એક સાથીદાર પટણાચેરુ હોસ્પિટલમાં ઘાયલ હાલતમાં મળી આવ્યો હતો. ડોક્ટરો કહી રહ્યા છે કે તેની હાલત ગંભીર છે, બચવાની શક્યતા માત્ર પચાસ ટકા છે. ત્રણ અન્ય સાથીદાર દિલીપ ગોસાઈન, રાજેન્દ્ર પાસવાન અને દીપક કુમાર ત્રણ દિવસથી ગુમ છે. ઔદ્યોગિક વિસ્તારમાં કામ કરતા ઘનશ્યામ દુર્ઘટનાના સાક્ષી છે. તેમણે ફેક્ટરી દુર્ઘટના સ્થળની સામે જ વિસ્ફોટ પછી તેઓ ત્યાં સૌથી પહેલા પહોંચ્યા હતા. ઘનશ્યામ કહે છે, વિસ્ફોટ એટલો જોરદાર હતો કે અમારી ફેક્ટરીનો શેડ પણ ધ્રુજી ગયો. અમારા બધા કામદારો ડરીને બહાર દોડી ગયા. અમે વિસ્ફોટ સ્થળે પહોંચ્યા ત્યાં લોકોની હાલત ખરાબ હતી. અમે દોડતા આવેલા સ્ટાફને બસમાં બેસાડીને હોસ્પિટલમાં મોકલી દીધા. પોલીસ અને એનડીઆરએફની ટીમો અડધા કલાકમાં પહોંચી. આ પછી અમને પાછળ ધકેલી દેવામાં આવ્યા. ઘનશ્યામ કહી શકે છે કે અડધા કલાકમાં મદદ પહોંચી, પરંતુ અન્ય એક પ્રત્યક્ષદર્શી પ્રમોદ આરોપ લગાવે છે કે બચાવ ખૂબ મોડો શરૂ થયો હતો. તે કહે છે, દુર્ઘટના પછી વહીવટીતંત્રનું વલણ ખૂબ જ ઢીલું હતું. ઘટના સવારે સાડા નવ વાગ્યે બની હતી, પરંતુ ફાયર બ્રિગેડની ગાડી બપોરે બાર વાગ્યે પહોંચી હતી. બચાવ કાર્ય બપોરે બે વાગ્યે શરૂ કરવામાં આવ્યું હતું, એટલે કે પૂરા પાંચ કલાકના વિલંબ સાથે. પ્રારંભિક તપાસ મુજબ, ફેક્ટરીના રિએક્ટ યુનિટમાં ડ્રાઈવરના ખામીને કારણે આ બ્લાસ્ટ થયો હતો. વિસ્ફોટનો અવાજ બે કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. ત્રણ માળની ઇમારત સંપૂર્ણપણે ધરાશાયી થઈ ગઈ હતી. તેમાં કામ કરતા કામદારો સો મીટર દૂર જઈને પડ્યા હતા. સંગારેડ્ડીના એસપી પરિતોષ પંકજે મંગળવાર સાંજ સુધીમાં મૃત્યુઆંક છત્રીસ જણાવ્યો છે. આમાંથી એકત્રીસ મૃતદેહ ફેક્ટરીમાંથી મળી આવ્યા હતા. પાંચ લોકોના હોસ્પિટલમાં મોત થયા હતા. ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ફેક્ટરીમાં એક શિફ્ટમાં સોથી વધુ લોકો કામ કરતા હતા. તેમાંના મોટાભાગના ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળના સ્થળાંતરિત કામદારો હતા.
દુર્ઘટના બાદ એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયર બ્રિગેડની ટીમો બચાવ કામગીરીમાં લાગી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મૃતકોના પરિવારજનોને બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાયતાની જાહેરાત કરી છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી એક જુલાઈના રોજ વિસ્ફોટ સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે મૃત્યુ પામેલા લોકોના પરિવારોને એક કરોડ રૂપિયાના વળતરની જાહેરાત કરી હતી. આ મામલાની તપાસ માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.